અરે યાર, તું પણ ટેન્શન ના લે ને, પપ્પા સાથે વાત થઈ ગઈ છે. જ્યાં મારો ફ્રેન્ડ એડમિશન લેશે ને ત્યાં જ મારું પણ એડમિશન થશે.
કોંગ્રેચ્યુલેશન્સ ભાઈ.
એક મિનિટ, કોલ કરું. શેનું?
તમારા લગ્ન નક્કી થઈ ગયા છે. ઇન્સ્ટાગ્રામ પર બહુ મસ્ત રીલ બનાવે છે.
મારા લગ્ન?
હા.
કોની સાથે?
જો.
હા.
પપ્પા, આ છોકરી કોણ છે? પપ્પા, હું ઓળખતો નથી, આના વિશે કંઈ જાણતો નથી, અને મારા લગ્ન આની સાથે?
એ જ કહું છું બેટા કે લગ્ન કોઈ અજાણ્યા સાથે ન કરી શકે તો પછી અજાણી કોલેજમાં માસ્ટર્સ માટે એડમિશન કઈ રીતે લઈ શકે? હા, <laughs> બહુ વિચારીશ નહીં, ચારુસત યુનિવર્સિટીમાં માસ્ટર્સ માટે એપ્લાય કરી દે. Most trusted university from last 25 years. હા.
Charotar University of Science and Technology. Choose Charuset, Choose Success.